Dwarka જિલ્લામાં વહેલી સવારથી ધીમી ધારે વરસાદ શરૂ થયો હતો. ભાણવડમાં ધોધમાર વરસાદ ખાબકતા સ્થાનિક નદીઓ બે કાંઠે વહેતી થઈ હોય તેવા દ્રશ્યો સામે આવ્યા હતા. સાથે જ ખેતરોમાં પાણી પાણી થયા હોય તેવા દ્રશ્યો પણ સામે આવ્યા હતા. વાવણી લાયક વરસાદ થતાં ધરતીપુત્રોમાં ખૂબ જ ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. તો બીજી તરફ ખંભાળિયા પંથકમાં બપોરે બાર વાગ્યાથી ચાર વાગ્યા સુધીમાં સાડા સાત ઇંચ વરસાદ ખાબક્યો છે. શહેરના માર્ગો પાણી પાણી થયા હતા અને વાહન વ્યવહાર પ્રભાવિત થયો હતો. તો ગ્રામ્ય વિસ્તારના ખેતરોમાં પણ પાણી ભરેલા હોય તેવા દ્રશ્યો સામે આવ્યા હતા. અસહ્ય ગરમી અને બફારા બાદ વરસાદ પડતા વાતાવરણમાં ખૂબ જ ઠંડક પ્રસરી હતી, જેને લોકો મન ભરીને માણી રહ્યા હોય તેવા દ્રશ્યો પણ સામે આવ્યા હતા. ખેતરોમાં ખૂબ જ પાણી ભરાતા ખેડૂતો પણ ખુશ થયા હોય અને વાવણી લાયક વરસાદને વધાવતા હતા. જામ ખંભાળિયા શહેરમાં માત્ર ચાર કલાકમાં સાડા સાત ઇંચ વરસાદ ખાબકતા શહેરના માર્ગો પર નદીઓ વહેતી થઈ છે. ધોધમાર વરસાદના પગલે શહેરના માર્ગો પર ગોઠણસમા પાણી ભરાયા હતા. આ ઉપરાંત વરસાદને પગલે શહેરમાં વીજ પુરવઠો ખોરવાયો હતો. જામ ખંભાળિયા પંથકમાં વાવણી લાયક વરસાદ વરસતા ધરતીપુત્રમાં ખુશીનો માહોલ જોવા મળ્યો છે. હવામાન વિભાગની વરસાદની આગાહી પ્રમાણે મુશળધાર વરસાદ વરસ્યો છે. અહીં ભારે વરસાદના કારણે શહેર અને ગ્રામ્ય વિસ્તારો જળમગ્ન થયા છે. પોરબંદરમાં પહેલા વરસાદે જ પાલિકાની પ્રી મોન્સૂન પ્લાનની પોલ ખોલી દીધી છે. Bureau report, Satyanirbhay News Channel.